જમ્મુ કાશ્મીરમાં છેલ્લા 10 વર્ષમાં પહેલીવાર વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે આજરોજ પ્રથમ તબક્કા હેઠળ કુલ 7 જિલ્લામાં મતદાન થઈ રહ્યું છે. જમ્મુ ક્ષેત્રના 3 જિલ્લાઓ અને કાશ્મીર ખીણના 4 જિલ્લાઓની 24 બેઠકો પર 90 અપક્ષ સહિત કુલ 219 ઉમેદવારો પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. તો તમને જણાવી દઈએ કે ઓગસ્ટ વર્ષ 2019માં કલમ 370 હટાવ્યા બાદ જમ્મુ કાશ્મીરમાં આ પહેલી વિધાનસભા ચૂંટણી છે, જ્યાં આજ રોજ મતદાન થઈ રહ્યું છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મતદાન પહેલા સોશિયલ media માં એક પોસ્ટ કરીને ઉત્સાહભેર મતદાન કરવા લોકોને અપીલ કરી હતી. આ સાથે તેમણે કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કામાં મતદાન કરવા જઈ રહેલા મતદારોને એવી સરકાર બનાવવા માટે અપીલ કરી હતી, જે યુવાનોને શિક્ષણ, રોજગાર, મહિલાનું સશક્તિકરણ પ્રદાન કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.